અને આપણા અદ્ભુત લોકગીતો છે સાહેબ, આપણે ધ્યાન નથી આપતા. બોમ્બેમાં એક ગઢવીને કોઈ પૂછ્યું કે તમે જે લોકગીત ગાઓ છો બધાએ ગુજરાતમાં, નંદકુંવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં, કહેતો હાલો લઈ આપું, કહેતો કડલા લઈ આપું, કહેતો ઝાંઝરા લઈ આપું, આ તો કોઈ લોકગીત થયું? આમાં એવું શું છે? ત્યારે ગઢવીએ કીધું કે લોકગીત નથી, અમારા ગુજરાતનો ઇતિહાસ છે. એમાં શું ઇતિહાસ છે? તારે કીધું ગઢવીએ કે એક વખત મરકી નામનો રોગ આવ્યો, જેમ કોરોના આવ્યો તેમ કરોડો માણસો મરી ગયા ટાણે મરકી નામના રોગમાં, જેમ કોરોનામાં આવી ગયા ને એમ એકને બાળી ના આવે બીજો મરી જાય, બીજાને બાળી ના આવે ત્રીજો મરી જાય, ગામે ગામ સાફ થવા માંડ્યા. એક ઘરમાં માત્ર ને માત્ર એક તેર વર્ષની દીકરી બચી જઈ. એને એમ થયું કે મારા મામાને ઘરે વહી જવું. દીકરી પોતાના મામાના ઘરે જાય તો મામાના આખા ઘરમાં કોઈ જીવતું નહીં, માત્ર ને માત્ર એની મામી મરણ પથારે પડેલી, બે વર્ષનો દીકરો બાજુમાં બેઠેલો. અને દીકરીએ કીધું કે મામી, મને એમ હતું કે હું અહીંયા બચી જઈશ, પણ તો તમે મરવા પડ્યા છો. તારે મામીએ કીધું કે બેટા, મને મારી ચિંતા નથી, તો મારો બે વર્ષનો દીકરો છે એનું શું થાય છે? મારી એવી ઈચ્છા હતી કે હું લગ્ન કરીશ, લગ્ન હું જોતી જઈશ, પણ આ તો દુનિયામાંથી જઉં છું, મારા દીકરાનું શું થાય છે? તો તેર વર્ષની દીકરી કહે છે કે મામી એક કામ કરે, આ દીકરાનો હાથ મારા હાથમાં આપી દે, આ મોટો થાય છે ને એનું લગ્ન કરીશ તો આની ચિંતા ન કરીશ. અને દીકરીના હાથમાં દીકરાનો હાથ આપ્યો. માએ પોતા મામીએ પોતાના પ્રાણને ત્યાગ્યા અને દીકરી તેર વર્ષ બે વર્ષના દીકરાને કેડમાં લઈને નીકળે છે. ત્યાં લોકોની મસ્તી કરે છે કે કહેતો ગોરાદે તમને હાલો લઈ આપું, કહેતો કડલા લઈ આપું, કહેતો ઝાંઝરા લઈ આપું. તારે દીકરી કહે છે કે કડલાનો ઓરનાર રે કાનો રમે છે મારી કેડમાં, નંદકુંવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં, હમણાં મોટો થાય છે ને મને લઈ આપશે, મારે તમારી કોઈની જરૂર નથી. સાહેબ, આવો ઇતિહાસ છે આપણા ગુજરાત લોકગીતનો. આપણા લોકગીત હાલતું ફાલતું નથી. અરે એ જવા દો, તમે આપણું ગુજરાતી ગીત સાંભળો તમે, એના શબ્દોમાં કેવી તાકાત હતી. અત્યારે હું તમને સંભળાઈશ પાછું, એમાં કેવું ફરી ગયું બધું. કેવું લોકગીત હતું આપણું ગુજરાતી ગીત કેવું હતું? હે તમારા દલડાને તમારા રુદિયાને, હે તમારા મનડાને વારો મારા રે હમ માનો જે રે. કયો તો રાજાની રાણી હારલો લઈ આલું એમાં હિરલે મોર લાટકા હું હવે મારા હમ માનો જે રે. તમારા દલડાને તમારા રુદિયાન, હે તમારા મનડાને વારો મારા રે હમ માનો જે રે. હા, હીરા મોતીને મારે સુરે કરવાને, હું તો બહુ બહુ નો માગુ સંગાત મારા રે હમ માનો. ને કહેવાતું ગીત શબ્દ સમજાતા આપણા ગુજરાતી ગીત. હમણાં એક નવું ગીત આવ્યું તો ખબર ન પડે હારો શું ગાઈને ગયું. શિફ્ટ મોટર કાર ગાડી અમે તો ફરવાના હતા, હપ્તા કોણ તમારા બાપ ભરવાના? સીધા ફરશો પચાસ હજાર હપ્તો આવે, અમને ના આવ તમને ખબર હોય સાહેબ, ખબર ન પડતી. હા, એક તો એક ગીત આવ્યું હતું, એવું ગીત આવ્યું હતું કે એના શબ્દો મને છેલ્લી ખબર ન પડે શું કહેવા માંગે. ગીતનો શબ્દ હતા, હિન્દી ગીત હતું, મેં એસા ક્યું હું, મેં એસા ક્યું હું. તારી માને પૂછ ભાઈ, તું આવો હરામખોર કેમ શું અમને ખબર છે? દુઃખની વાત છે પણ મારે કરવી પડે છે. હા, મારો એક રેકોર્ડ છે, આ સ્ટેજમાંથી જ મેં કોઈ કોઈને સલાહ ન આપી અત્યાર સુધી, કોઈને સલાહ આપી જ નહીં. એકવાર બોલ્યો તો ભૂલથી કે સાહેબ કોઈ દારૂ ન પીતા, દારૂ સારી વસ્તુ નથી. તો મને ફોન આવ્યો સવારમાં કે ક્યાં તારા બાપનો પીજી? મેં કીધું ભલે ફૂલ થઈ જાઓ, ફૂલ થઈ જાઓ, મારે શું લેવા? દુનિયામાં કોઈ સલાહ અપાય જ નહીં. આપણું મન કે કરવાનું, કોક કે નહીં કરવાનું. મન જે કે સાચું, બાકી તમને જે સલાહ આપે ને બહુ ભૂલું કરીશ, તમે યાદ રાખજો. સલાહ આપવાનો જ ભૂલ કરી બેઠો હોય છે. મન જે અંદરથી આત્મા કહેતી ઉપર દુનિયામાં કોઈ વસ્તુ છે જ નહીં. અમુક મારા જોક્સ એવા હશે તમને મોટો મેસેજ આપશે, બહુ મોટો મેસેજ. હાલતું ફાલતું મારા જોક્સ નહીં હોય. મા બેન દીકરી સાંભળે કેવા જોક્સ છે, એક પણ મારો જોક્સ એવો નહીં હોય કે બેન દીકરીને અહીંથી ઊભું થઈને વહી જવું પડે. એવી મર્યાદામાં બોલું છું, ગઢવી છું, ચારણ છું, મને ખબર છે મારે કેટલી મર્યાદામાં બોલવું એમ. કારણ કે સંસ્કૃતિને સાચવવા માટે આવ્યો છું અહીંયા, સંસ્કૃતિની પથારી ફેરવા નથી આવ્યો હું અહીંયા, મને ખબર છે. એટલે મારા જોકમાં તમને મજા આવશે. હા, હમણાં મને ફોન આવ્યો, મને કે હકુભા એક પ્રોગ્રામ કરવાનો છે, કેટલા પૈસા લઈશો? કીધું અઢી લાખ રૂપિયા. મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે. કીધું ભાઈ હું સમજો નહીં કંઈ. મને કે જે પૈસા ડાયરામાં ભેગા થાય છે એના રોટલા કરીને અમારે કૂતરાને નાખવાના છે. તો મેં તો હવા બે લાખ રૂપિયા આપજો. મને કે હકુભા તમને કૂતરામાં ખબર નથી પડતી? મેં તો કાંઈ કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું હવા બે લાખ રૂપિયા? મેં તો કંઈ બોલતા નહીં, એકાવન હજાર રૂપિયા આપશું, આટલું હકુભા કૂતરાનું માન રાખો. કે કાંઈ વાંધો નહીં, કૂતરાનું માન કીધું જાઓ. ટૂંકમાં કૂતરાને લઈ તો લીધા જ અમે, તમે જોયું પચાસ હજાર મૂક્યા તો નહીં જ કૂતરાને. હવે પ્રોગ્રામમાં ગયો, સ્ટેજ માથે બેઠો તો મારી સામે બે કૂતરા બેઠા હતા. એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું તું આને ઓળખે? બીજો કૂતરો કે હા. કે આ કોણ છે? કે આપણામાં જે ભાગ પડાવવા આવ્યો ઈ આ સાલો, આપણા પચાસ હજાર રૂપિયા ઠપકારી જો ઈયા લાંબા વાર વારો. હું પછી મને પચાસ રૂપિયા આપ્યા, પછી હું ખાંડ ઘઉં તેલ ચોખા આવું લઈને આવ્યો, ઘરે આપ્યું. પણ પંદર દિવસ સુધી મારા પરિવાર હારે હું બાયજો બહુ. તે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ છે એમ કૂતરા જેવો થઈ ગયો છે. તો કૂતરાનું થઈ ગયો એટલે કીધું હું. એનો કહેવાનો મતલબ કોનું ખાવું એ મહત્વનું મને સાહેબ, તમારો સ્વભાવ બદલી જાય, જોઈ વિચારીને ખાવું ને કે સ્વભાવ બદલી જાય છે. પછી પચાસ હજાર રૂપિયા આપ્યા. રાતે બે વાગે મારો પ્રોગ્રામ પૂરો થયો. મને ભૂખ બહુ લાગી હતી, ગામડું હતું, હોટલ હતી નહીં, પણ એક આશ્રમ આવ્યો. મેં તો અહીંયા ગાડી ઊભી રાખો, અહીંયા બાપુ આપણને ઓળખતા છે, સાધુ હોય છે કોઈ. ગાડી ઊભી રાખી, બાપુ બહાર નીકળ્યા. મને કે ગુપા તમે આ ક્યાંથી? મેં કીધું બાપુ બહુ ભૂખ લાગી છે, કંઈ બોલતા નહીં, જમવાનું છે. એ કે ગુપા રોટલા શાક તૈયાર જ છે, બેસી જાઓ. રાતે અઢી વાગે રોટલા શાક તૈયાર, બોલો.
હું તો બેસી ગયો. રોટલાનું શાક આપ્યું એટલે મારે શું ટેવ છે, રોટલાનું બેટકું મૂકું, માથે શાક મૂકું ને આમ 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 કરું. તે બાપુ મને કે તમે શું કરો? મેં તો કૂતરાના ભાગનું કાઢું છું. મને કે તમે ખાઓ એ કૂતરાના ભાગનું જ છે કે આ રોટલા હવારે કૂતરાને નાખો નાખું ભાઈ, વહેલા આવ્યા તમે ખાઈ ગયા, આમાં મોટી વાત છે નહીં. પછી મેં નક્કી કર્યું હું કોઈ દી કૂતરાનો પ્રોગ્રામ નહીં કરું. આવા પાંચ છ પ્રોગ્રામ કરું મને તારો હડકવા હાલે. આવા બે ત્રણ કલાક હું બેઠકા બોલું આવ આવ કરી, ના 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 નહીં, કોઈ રોટલા બોટલા આપણે કૂતરાનું નહીં, નહીં નહીં. દુઃખની વાત છે પણ મારે કરવી પડશે. હા, મને આપણે બહેનો એક સરસ ગીત બનાવ્યું છે, બહેનોએ બનાવ્યું લોકગીત, લગ્ન ગીત, પણ બહુ બુદ્ધિથી બનાવ્યું છે. એના શબ્દો બહુ સારા, તમે સાંભળજો. મોર જાય છે ઉગમણી દસ, મોર જાય છે આથમણી દસ, વળતા જાય છે વેવો એના માંડવી. ને કે દિશા તો ચાર છે, ઉગમણું, આથમણું, ઓતરાદું, દખણાદું. પણ બહેનોએ મોરને ક્યાં મોકલો? ઉગમણું ને આથમણો. શું કરવા? બહેનોને ખબર હતી કે દખણાદું દીવ છે તો ઓતરાદું દમણ છે, ત્યાં મોર જાય છે તો મોર ફૂલ થઈ જાય છે અને કોક મોરના પીછા ખેંચી લે છે, મોરનું પથારી ફરી જાય છે. એટલે બહેનોએ કમ્પ્લેટ મોરને મોકલ્યો. હા, મને કોણે મને કે ગુબા તમારે એક જાહેરાત કરવાની છે, તમને હે ને એક લાખ રૂપિયા આપશું. મેં કીધું શેની જાહેરાત છે? કે તમે યુટ્યુબમાં તમારો વિડીયો મૂકો પહેલાં તમારે કહેવાનું કે રમી રમો. મેં હું નહીં કહું કીધું કા? મેં હું ગુજરાતી એમ થોડું કહી શકું કે તમે રમી રમો. તમે તમે જોયું છે રમીમાં ઘણા બધા માણસો હારી ગયા, ઓનલાઈન રમી રમાય છે, એમાં કોઈ જીતતું જ નથી. બોલો, હું ખુદ નથી જીતો ને, કોઈ જીતતું જ નથી. એની જાહેરાત બહુ સારી, તમે સાંભળજો. હું રમી રમું છું સાહેબ, હું ભાડે રહું છું. પછી મેં મારા મકાન માલિકને શીખડાયું રમી રમતા. અત્યારે હું ને મારો મકાન માલિક બે ભાડે રહી છે. રમી રમી છે સાહેબ, તમે નહીં માનો, મારા મામા દીકરો રમી રમતા શીખો, બહુ ગરીબ હતો, એ અત્યારે ભિખારી થઈ ગયો છે. રમી રમી છે, રમી રમી છે, વાહ વાહ વાહ. દુઃખની વાત છે પણ મારે કરવી પડશે. વધુ વધુ મેં મારા બાપુને જોક કીધા આ સ્ટેજમાંથી. શું કરવા? મને બીજાના બાપમાં તો ભરોસો રહ્યો નથી, મારા બાપુને જોક કહું છું, કારણ કે મારા બાપુ પાસે સાતસો વીઘા જમીન હતી, મારા બાપુએ તળિયા ઝાટક કરી નાખી. અત્યારે મારી પાસે એક વીઘો જમીન ખાતેદારમાં નામ નીકળી ગયું. મારા બાપુને ટેવ હતી વેચી જ નાખવું. આવ્યા હતા ને દુનિયામાં વેચવા જ મળે, વેચ વેચ જ કર્યું તો મરી ગયા ને કે મને વેચી નાખે. પણ હાવ તું મરી ગયા, હું તો બચી ગયો, કામ થઈ ગયું. વેચતા બહુ એ જીવનમાં આવીને. એટલે આનંદની વાત છે, બાકી દુનિયામાં કશું છે નહીં. જય સીતારામ. એ બધું આજ કહી દેવું છે, કારણ કે મારે બે રાઉન્ડ લેવાના. દિનેશભાઈ ગજર શેખ વહી ગયા, શાબાશ. જો તાળીના ગળાથી બતાવો. દિનેશભાઈ ગજર બહુ સારું સંચાલન કરે છે, મારા મિત્ર છે, મારે હવારીની જરૂર પડવાની છે, મને એ લાવ્યા છે. હું ક્યાં કોઈને ઓળખું લાયા, આમને ઓળખું છું, તારે શું? એટલે આનંદ કરો. બોલવું હજી કઈ વાંધો નહીં, માગ્યા પર તેને પોરો હોય બોલી. હે હમણાં જુગારિયા જુગાર રમતા હતા તો એક જણાને ત્યાં રાણી આવી. ત્યાં રાણી એટલે બહુ મોટી વાત કહેવાય જુગારમાં, આપણે આપણે હવે કોઈ જીતશે જ નહીં. ત્રણ નાની આવી તો ખુશ થઈ ગયો, પણ ઉપર પોલીસ આવી છે ને ખબર નહીં કે માથે પોલીસ ઊભી છે. એ તો આમ ત્રણ નાની જોઈ કે આ આ આ આમ જોયું કે ઓ ઓ ઓ, આ તો મારા બાપ ઉપર ઊભા છે. દુઃખની વાત છે. જુગારિયા જુગાર રમતા હતા ને પોલીસની ગાડી આવી, જુગારિયા બધા ભાઈ ગયા. તો સાહેબે બે ત્રણને પકડી લીધા, લાવ્યા જીપ પાસે. તો એક જુગારીયો અગાઉથી જીપમાં બેઠેલો. સાહેબ કે તો અગાઉથી કેમ બેસી ગયો? એ કે ગઈ વખતે મારે ઊભા ઊભા જવું પડ્યું હતું. હવે એડવાન્સમાં બેસી ગયો જુગારિયા. બોલો, દુઃખની વાત છે, પણ મારે કરવું પડશે. હા હા. તો હમણાં અમારા ધમ ધમ કૂતરું, અમારા શરીરમાં કૂતરું હડકાયું હતું. અમારા ધંભાના દીકરાને ઘેડું કૂતરું હડકાયું, કૂતરું ધંભાનો મગજ વહી ગયો. આવ્યા લાકડી લઈને, એક લાકડી મારી હડકાયા કૂતરાને મારી નાખ્યું. બીજા પાંચ છ ખાધા કૂતરા હુતા હતા. ધંભાએ પાંચે પાંચને મારી નાખ્યા. મેં ધંભા હડકાને તમે ભલે મારી નાખ્યું હોય, ખાદાને કેમ મારી નાખ્યા? મને કે સાલા હોય તો હડકાયા થાય નહીં કે. બોલો, પેન્ડિંગમાં કૂતરા મારી નાખ્યા. હા, એક ફોન મને મને કે છેલ્લા પૈસા કહો, એક પ્રોગ્રામ તમારો કરો, છેલ્લા પૈસા આવો. મેં તો પેલા અઢી લાખ રૂપિયા. મને કે તમે સ્ટેજ માથે ગલોટિયા ખાવાના છો? નહીં તો અઢી લાખ રૂપિયા તમે સીના લો હોય કે. કીધું ભવિષ્યમાં અમારા છોકરાને ગલોટિયા ન ખાવા પડે એના લઈશી. અમારા છોકરા ગલોટિયા ગડગડ ખાતા હોય, મને ખબર ન હોય, મને ખબર જ હોય, મારો ધંધો છે આ. અને સૌથી વધુ વધુ મહેનત હોય ને આ સ્ટેજમાંથી આ લોકોની છે સૌથી વધુ. સૌથી ઓછામાં ઓછા પૈસા હોય તો એ આમના છે. શું કરવા? આ લોકોની એકતા નથી. બાકી એકવાર આ લોકો એકતા કરે કે અમારે કોઈ કલાકારમાં હવે વગાડવું નથી સાહેબ, કલાકાર આમને પર રોવે, કારણ કે આને વિના અમારે હાલે જ નહીં. પણ એકતા નથી છે તો ભોગ તમારા જાઓ. હે, એકતા કરતા નહીં ને આપણે બે ભૂખા મરી જઈશું. એકતા નહીં કરવાની. એકતાને પૈસો કોઈ દી કોઈને વતાવો ને સાહેબ તૂટી જાય. હે તો મને ખબર ન હોય, ખબર જ હોય. મને એક વિચાર આવ્યો, મેં તો આખો દિવસ ઢોરા ખાય અને રાતે વાગોલે, તમે જોજો આમ આમ કરતા હોય, આખી રાત ઢોરા વાગોલતા હોય, આખો દી ખાય. આ બધું માણસોને આપ્યું હોત તો કલાકારનું શું થાત? મને એ ચિંતા થાય. અમારે રાતે ગાવું કે વાગોલું? અમે સફાખરું બોલે કે બની કે બાટકા બોલે, જડી કે ઝાટકા બોલે, આમ આમ કેવું ખરાબ લાગે સ્ટેજમાંથી. સયર મોરી રે નામ નામ નામ, કેવું ખરાબ લાગે, દુઃખ લાગે. આ બોટો લાતો આમ ભેંસ ગોડે તો દુઃખની વાત છે. હમણાં અમારો માલધારી શિક્ષક થઈ ગયો ને તે આખું વર્ષ છોકરાને એક જ વિષયમાંથી શીખડાયું, પશુ વિશે, બીજું કંઈ શીખડાયું જ નહીં છોકરાને. ભેંસ કાળી હોય છે ને ભેંસને બે શિંગડા હોય છે ને ભેંસ દૂધ આપે છે, ભાઈ છોકરાને આટલું શીખડાયું. તો બીજા સાહેબ પરીક્ષા લેવા માટે આવ્યા, આવીને કીધું કે છગન ઊભો થા, આપણા પ્રાણી વિશે બે શબ્દો બોલ. છગન કે આપણું પ્રાણી ભેંસ છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. શાબાશ બેટા, બેસી જા. મગન તું ઊભો થા, આપણી શાળા વિશે બે શબ્દો બોલ. મગન કે આપણી શાળા સુંદર છે, આપણી શાળાની બહાર એક ભેંસ ઊભી હોય છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. સાહેબ કે બેસી જા સાલા, એક ને એક વાત કરેશ. બેટા માધવ તું ઊભો થા, મારા દીકરા, આપણા વડાપ્રધાન વિશે બે શબ્દ બોલ. માધવ કે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, એ ભેંસનું દૂધ ખાય છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. અને સાહેબ ત્યાંથી કંટાળીને ગાડી લઈને ભાગ્યા તો બહાર જઈને સાહેબ સીધા ભેંસ હારે ભટકાણા. તો સાહેબ કોમામાં વહી ગયા. એક મહિના પછી સાહેબ ભાનમાં આવ્યા અને સાહેબને કોઈ પૂછ્યું કે સાહેબ શું થયું? કે ભેંસ ભટકાણી, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. મારા દીકરાએ સાહેબને ચાલુ કરી દીધા. દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. ઘણી વખત મને કોઈ કહેતું હોય છે કે ગગુબા અમારા ઘરે પગલાં પાડો ને. મેં કીધું કેમ? કે અમારા ઘરમાં બરકત આવે. તો આ પગલાં મારા ઘરમાં ચાલીસ વર્ષથી ફરે છે તો મારા ઘરમાં બરકત ન આવે? કોકના પગલે કોઈ બરકત આવે ખરી? તમે ભર્યું છે? ચાલીસ નો રહે કોકના પગથી. દુનિયામાં સાહેબ એવો પગ છે જ નહીં જે તમારા ઘરમાં બરકત લાવી શકે. તમારા ઘરમાં ચાર જ પગ એવા છે જે તમારા ઘરમાં બરકતની સંપત્તિ લાવી શકે. એક તમારી દીકરી, એક તમારી બેન, એક તમારી મા અને ચોથી તમારી પત્ની. આ ચાર જ પગ દુનિયામાં એવા છે જે તમારા ઘરમાં બરકત લાવી શકે. બાકી દુનિયામાં એવો પગ હજી બન્યો જ નથી સાહેબ તમારા ઘરમાં બરકત લાવી શકે. આ ચાર પગને જો તમે ઓળખી જાઓ તો પછી કોઈની જરૂર નથી. એટલે હું થોડી વાર માત્ર આપણે આનંદની વાતો કરી લઈએ અને એકાદી વાત જો મજા આવી જાય તો ધર્મ વિશે બે મિનિટ ભૂલ નાખશું આપણે. એક પત્નીના પતિને કીધું કે હું તમને કેટલી વાલી? પતિ કે તું મારા જીવથી મને વાલી. તો કે હું મરી જાઉં તમે શું કરો? પતિ કે હું ગાંડો થઈ જાઉં. તો કે તમે બીજા લગ્ન કરો? કે ગાંડો ગમે કરે, ગાંડો છઠ્ઠા કરે, ગાંડો હાથમાં કરે, ગાંડો એવી જાય ધંધો કરે. મેં કે ધંધો થાય ને જેવા તેવા તે મને ખબર છે. હે, એક પતિના પતિને કીધું કે તમને ખબર છે? એનો પતિ કે શું? કે હું રવિવાર રહું છું, હું મંગળવાર રહું છું, હું બુધવાર રહું છું, હું અમાર રહું છું, હું પૂનમ રહું છું, હું કેટલું બધું રહું છું. એનો પતિ કે તું ખાલી હકણી રહી, તારે કઈ રહેવું શાંતિથી બેન બાપા બધું રહે રહી છું, કઈ રહેતી નહીં મારા ઘરમાં, તારે પગ અમને શાંતિ રહેવા દે ને, તું રહી જશું. પત્ની બહુ બુદ્ધિશાળી છે. મેં આખું માર્કિંગ કર્યું છે. એક પતિ પત્ની વાત કરતા હતા, છેલ્લે જે પત્નીનો જવાબ હતો પત્નીનો એ અદ્ભુત હતો. પત્નીના પતિને કીધું કે તમને આ પુરુષ મરી જાય ક્યાં જતા હશે? એનો પતિ કે સ્વર્ગમાં. તો કે સ્ત્રી મરી જાય ક્યાં જતી હશે? એનો પતિ કે એ સ્વર્ગમાં. તો કે પુરુષને ઉપર શું મળતું હશે? એનો પતિ કે અપસરા. શું વાત કરો? કે હા. તો કે સ્ત્રીને ઉપર શું મળતું હશે? એનો પતિ કે વાંદરું. એની પત્ની કે તમારે સારું કા? એનો પતિ કે કેમ? કે તમારે તો અહીંયા અપસરા, અહીંયા અપસરા, અમારે તો અહીંયા વાંદરું, અહીંયા વાંદરું.